અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો મહાઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ લોકોમાં ભારે ઉત્સાહનો માહોલ છે. અમદાવાદમાં ફેશન ડિઝાઇનર હેનીશ પટેલે ભગવાન શ્રીરામની કલાત્મક શેરવાની કેસરિયા રંગની તૈયાર કરી છે. આ શેરવાનીમાં ભગવાન શ્રીરામ, લક્ષ્મણ, જાનકી તેમજ રામ હનુમાનજી મિલનના પ્રસંગોને રંગોથી કંડારવામાં આવ્યા છે. ખૂબ જ સુંદર એવા ભગવાન શ્રીરામના શ્લોક પણ પોતાના હાથથી જ બનાવ્યા છે. સાત દિવસની મહેનત બાદ આ સુંદર એવી શેરવાની તૈયાર થઈ છે, જેમાં પાંચસો વર્ષની કાયદાકીય લડત, પીએમ મોદી, રામલલાનું બાળ સ્વરૂપ, રામાયણના દરેક કાંડને આ શેરવાનીમાં દર્શાવવામાં આવ્યા છે.
અવધ મેં આનંદ ભયો, જય શ્રી રામ જય શ્રી રામના નારાની ગૂંજ દેશભરમાં ખૂણે ખૂણે ગુંજી રહી છે, જ્યારે દરેક લોકો પોતાનું આગવું યોગદાન આપતા નજરે પડી રહ્યા છે. અનેક લોકો છે, જ્યારે એમાંથી અમદાવાદના આ ફેમસ ફેશન ડિઝાઇનર હેનીશે પણ પોતાનું અલગથી કોસ્ચ્યુમ્સ છે જે રામલલ્લાની થીમ પર તૈયાર કર્યું છે, જે હેન્ડવર્કિંગથી લઈને પીએમ મોદીએ જે રામલલ્લાની જે અયોધ્યામાં રામ મંદિર બને તેની લડત આપી હતી તેની છબી પણ દર્શાવવામાં આવી છે. તેની સાથે વાત કરીએ, ફેશન ડિઝાઇનરે પણ પોતાનું યોગદાન આપ્યું છે, એક પોતાની આગવી ઓળખ દર્શાવી છે. કેવા પ્રકારનું કોસ્ચ્યુમ્સ તૈયાર કર્યું છે, કઈ કઈ બાબતોનો ખાસ સમાવેશ છે?
હનીશ, હું એક ડિઝાઇનર છું. મેં બી બધા પોતપોતાનું યોગદાન આપી રહ્યા હતા અયોધ્યા માટે, તો મેં બી બી કંઈક યુનિક રીતે શેરવાની ડિઝાઇન કરેલી છે. એમાં રામ અને હનુમાનજીનું મિલન છે, એમાં અયોધ્યા કાંડ છે, એમાં એક શ્લોકી રામાયણ છે, એ રામાયણમાં આખી રામાયણ આવી જાય છે અને એમાં એક એકસો આઠ ભગવાનના નામ છે, એ બી એક શ્લોકમાં આવી જાય છે.
તહેવારની જેમ ખૂણે ખૂણે આ તહેવારની જેમ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાની બાવીસમી જાન્યુઆરીએ અમદાવાદમાં પણ આ ફેશન ડિઝાઇનર અને રામ ભક્તિ દર્શાવવામાં આવશે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.